નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. જીવનની કઠિન પરીક્ષા આપી ગઢડામાં પિતાને અગ્નિદાહ આપી પુત્ર ધોરણ 12 બોર્ડનું પેપર આપવા પહોંચ્યો. પિતાનું એટેકથી મોત થતાં પરિવારમાં શોક છતાં પુત્રએ જીવનની કઠિન પરીક્ષા આપી. ગઢડા સ્વામીના શહેરમાં ટાવર ચોક વિસ્તારમાં રહેતા સેવાભાવી આશાસ્પદ યુવકનું હાર્ટ એટેકના કારણે અકાળે અવસાન થતાં આક્રંદ સાથે ઘેરા શોકનું મોજું ફરી વળ્યું છે. હંમેશા નિષ્ઠાપૂર્વક સેવાકીય કાર્યો માટે સમર્પણ ભાવથી સક્રિય રહેતા પરેશભાઈ ઇન્દુભાઈ મકવાણા, ઉંમર વર્ષ 53, જગન્નાથજી રથયાત્રા સમિતિ, વિવેકાનંદ કેન્દ્ર, લોક વિચાર મંચ, ગઢપુર સમાજ સેવા, ગઢપુર નેચરલ ક્લબ જેવી જુદી જુદી સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ માટે અસરકારક રીતે સક્રિય ભૂમિકા ભજવતા હતા. પરંતુ ના જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. યુક્તિ મુજબ કુદરતની કરડી નજર લાગતા ગત રાતે પોતાના ઘરે જ કાર્ડિયાક એરેસ્ટના કારણે તત્ક્ષણ હૃદય બંધ પડી જતાં અકાળે મૃત્યુ નીપજ્યું હતું. જેના કારણે પરિવારમાં પુત્રી માનસી અને ધોરણ 12માં અભ્યાસ કરતા પુત્ર મનન તથા માતા અને પત્ની ઉપર આભ તૂટી પડ્યું હતું. આ કરુણિકા દરમિયાન ધોરણ 12માં અભ્યાસ કરતા પુત્ર મનનને બોર્ડની પરીક્ષા શરૂ હોય એકમાત્ર પેપર આપવાનું બાકી હતું, ત્યારે કુમળી વયના માણસના એકમાત્ર પુત્ર માટે કુદરતે જીવનની કઠિન પરીક્ષા લીધી હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. પોતાના પિતાને રાત્રે થયેલા અઘટિત મૃત્યુ પછી બીજા દિવસે બપોરે 10 કલાકે અંતિમ યાત્રામાં પિતાના મૃતદેહને મુખાગ્નિ આપી હતી. તેમજ બપોરે 3 કલાકે ધોરણ 12ની પરીક્ષાનું બાકી રહેલું છેલ્લું પેપર પણ આપવાનું હતું. આ પરિસ્થિતિમાં લાગણીપૂર્વક લોકોએ વિદ્યાર્થીને માનસિક સધિયારો આપી પરીક્ષામાં પોતાના પિતાની ઈચ્છા મુજબ પાસ થવા અને હિંમત દાખવી પેપર આપવા માટે માર્ગદર્શન સધિયારો આપ્યો હતો. પરિણામે વિદ્યાર્થી મનને પોતાના પિતાની ખુશી અને ઈચ્છા પૂર્ણ કરવા માટે સ્વસ્થ ચિત્તે પેપર આપી પરીક્ષા ઉત્તીર્ણ કરવા અને ઘર પરિવારના ભવિષ્યના એકમાત્ર જવાબદાર પુરુષ તરીકે સફળતા મેળવવા માટે બાકી રહેતું પેપર આત્મવિશ્વાસ સાથે આપવા માટે પરીક્ષા કેન્દ્ર ખાતે પહોંચ્યો હતો. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.